Swadni Safarમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ચણાના લોટના વેજીટેબલ ચીલ્લા. એના માટે આપણે 500 ગ્રામ ચણાનો લોટ, એક વાટકી જેટલા એક મમરા પલાળીને લીધા છે અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. એક ઝીણા સમારેલા ગાજર, ઝીણી સમારેલી કોબીજ, ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં અને એક ઝીણી 4થી 5 નંગ ઝીણી ડુંગળી, એક સમારીને ઝીણી ડુંગળી લઈ લીધી છે અને લીલા મરચાં અને લીલું લસણની ક્રશ કરી લીધા છે અને 2 ચમચી જેટલો અજમો લેવાનો છે. અને એમના માટે મસાલામાં આપણે એમાં ધાણા જીરું, મરચું 1 ચમચી જેટલું અને હળદર થોડી અને સ્વાદ અનુસાર આપણે એને મીઠાનો ઉપયોગ કરીશું. હવે આપણે બેસનને થોડો પલાળી લઈશું. એનું મિક્સર તૈયાર કરવા માટે જે એનું ચીલાનું બી હોય એના માટે આપણે જે મમરા પલાળેલા હતા એ એના સાથે અંદર એડ કરી દઈશું. થોડુંક આપણે એને સ્વાદ અનુસાર 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલી ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો મરચાંનો પાવડર અને થોડીક 2 ચપટી જેવી હિંગ એડ કરીશું. અને એને જે આપણે અજમો લીધો હતો એને આપણે થોડો મસળીને એડ કરી દઈશું. અજમો આપણે જે મસળ્યો છે એને અંદર એડ કરી દઈશું. હવે એમાં 2 ગ્લાસ પાણી વેડીશું અને જેવું આપણું ઢોસાનું બેટર હોય એવી રીતનું આપણે એને તૈયાર કરીશું. ધીરે ધીરે મિક્સ કરતા જઈશું, થોડું થોડું પાણી એડ કરીને. જોઈ શકો છો આપણું જે બેટર છે ચણાના લોટનું એ એકદમ તૈયાર થઈ ગયું છે. હવે એમાં સ્ટફિંગ કરવા માટે આપણે એના અંદર જે શાકભાજી સમારીને રાખ્યા હતા એનું સ્ટફિંગ તૈયાર કરવા માટે તૈયાર કરી દઈશું. સ્ટફિંગ તૈયાર કરવા માટે આપણે એક નાની નોનસ્ટિક તવીમાં આપણે થોડું 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. થોડું તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સતળાઈ જાય એટલે થોડીક 1 ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું.
હવે જે આપણે લીલા મરચાં અને લીલું લસણ જે ક્રશ કરેલું હતું એ એડ કરી દઈશું. આપણું લીલું લસણ ને મરચાં થોડા શેકાઈ ગયા છે, એટલે જે આપણે કેપ્સિકમ મરચાં લીધા હતા એને લઈ લઈશું એક વાટકી. ડુંગળી એક, થોડું એને ધીમા તાપે એને થોડું ચડવા દઈશું આપણે ડુંગળીને કેપ્સિકમ મરચાંને. એને સાથે હવે આપણે જે કેબીજ એ એડ કરી દઈએ છીએ અને ગાજર. હવે આપણે એમાં થોડું સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરી દઈશું. થોડું તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. સાથે એક ચમચી જે અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ છીએ, ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું અને થોડો અડધી ચમચી જેટલો ગરમ મસાલો. એને બધું સરખેથી મિક્સ કરી લઈશું અને 5-7 મિનિટ સુધી એને આપણે ચડવા દઈશું થોડું.
જોઈ શકો છો, આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે જે આપણે ચણાના લોટનો જે બનાવ્યો હતો એના હવે ચીલ્લા બનાવીશું. આપણે નોનસ્ટિક તવીમાં આપણે જે ચિલ્લાનો બેટર બનાવીશું, હવે એને થોડું નોનસ્ટિક તવીમાં થોડું તેલ એડ કરી દઈશું. એટલે થોડું ગ્રીસિંગ જેવું થઈ જાય, એટલે શું તમારે ચીલ્લા જે બને નીચેથી ચોંટે નહીં. આપણે હવે અંદર જે આપણે ચણાના લોટનું અને મમરાનું થોડું જે બેટર બનાવ્યું હતું એ થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને ચીલ્લા બનાવતા જઈશું. જોઈ શકો છો, આપણે એકદમ ચિલ્લો માટેનું બેટર આપણે નોનસ્ટિક તવીમાં લઈ લીધું છે. હવે એને ધીરે ધીરે એને થવા દઈશું ધીમા તાપે. થોડું ચારે બાજુથી એને કિનારીએ તેલ થોડું આપણે અંદર એડ કરીશું એટલે ચોંટે નહીં થોડું, અને ધીમા તાપે એને થવા દઈશું. એક બાજુથી આપણો થઈ ગયો છે, હવે એને આપણે બીજી બાજુ ધીમે રહીને એને પલટાઈ દઈશું. આપણે એક બાજુથી એને પલટી દીધો છે. હવે એને થવા દઈશું થોડીક વાર. જોઈ શકો છો, આપણો બંને બાજુથી જે છે ચીલો તૈયાર થઈ ગયો છે. એટલે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ સ્ટફિંગ હવે એડ કરી દઈશું અંદર ચિલ્લાની અંદર. આપણે આ સ્ટફિંગ એડ કરીએ છીએ. જે આપણે સ્ટફિંગ જે તૈયાર કર્યું હતું એને થોડું થોડું એડ કરી દઈશું. અને જેમ ઢોસા આપણે જે વાળી દેતા હોય એ રીતે વાળી દેવાનું એને, અને આપણો વેજીટેબલ ચીલો તૈયાર થઈ ગયો છે. આપણો વેજીટેબલ ચીલો તૈયાર થઈ ગયો છે. ટામેટો કેચઅપ અને કોથમીરની ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું એને. જોઈ શકો છો, આપણે તૈયાર થઈ ગયો છે વેજીટેબલ ચીલ્લા. આવી નવી નવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો અમે તમારી જોડે નવા નવા વિડીયો શેર કરી શકીએ અને તમારે સુધી પહોંચાડી શકીએ. Thank you so much. Thank you.